જો ગુલામની જેમ કાર્ય કરવાથી પરિણામ સ્વાર્થવૃત્તિ અને આસક્તિમાં આવે, તો આપણા મનના માલિક તરીકે કાર્ય કરવાથી અનાસક્તિનું સુખ પ્રાપ્ત થાય છે. ઘણીવાર આપણે સત્ય અને ન્યાયની વાત કરીએ છીએ, પણ આપણને ખબર નથી કે જગતમાં સત્ય અને ન્યાય એ માત્ર બાળકની વાતો છે. માનવીનું વર્તન બે વૃત્તિઓથી પ્રેરાય છે, સામર્થ્ય અને દયા. શક્તિનો ઉપયોગ એ અનિવાર્ય રીતે સ્વાર્થની ક્રિયા બને છે. દરેક સ્ત્રી કે પુરુષ પોતાને પક્ષે જે કાંઈ શક્તિ કે અનુકૂળતા હોય તેનો પૂરેપૂરો બદલો ઉઠાવવા પ્રયત્ન કરે છે. દયા એ તો સ્વર્ગ સમાન છે. શુભ થવા માટે આપણે બધાએ દયાળુ થવું જોઈએ. સત્ય અને ન્યાય પણ દયાને આધારે રહેવા જોઈએ. આપણે જે કાંઈ કાર્ય કરીએ તેમાં બદલાની આશા રાખવાથી આપણી આધ્યાત્મિક પ્રગતિ રૂંધાય છે, એટલું જ નહીં, એના પરિણામે દુઃખ આવે છે. દયા અને સ્વાર્થવિહીન દાનનો વિચાર અમલમાં મૂકવાનો બીજો એક માર્ગ છે. ઈશ્વરને વ્યક્તિ રૂપે માનતા હો તો કર્મને તેની ઉપાસના રૂપે ગણો. આમાં આપણા સર્વ કાર્યના ફળ ઈશ્વરને અર્પણ કરીએ છીએ અને ઈશ્વરની ઉપાસના આ રીતે આપણે કરતા હોવાથી જે કાંઈ કાર્ય કરીએ તેના બદલામાં માનવજાત પાસે કાંઈ પામવાની ઈચ્છા રાખવાનો આપણને હક નથી. ઈશ્વર પોતે સતત કાર્ય કર્યા કરે છે, છતાં એ હંમેશા અનાસક્ત હોય છે. જેવી રીતે જળ કમળપત્રને ભીંજવી શકતું નથી, તેવી રીતે નિસ્વાર્થ માનવને કાર્ય તેના ફળ સાથે જોડી દઈ શકતું નથી. નિસ્વાર્થ અને અનાસક્ત માનવ ગીચોગીચ અને પાપથી ભરેલા શહેરની વચ્ચે રહે તો પણ પાપનો એને સ્પર્શ થતો નથી.